ગરબે ઘૂમતી ગોપીઓને છેડતી ન કરતા નહીંતતર જલ્દી હવા ખાવી પડશે એક્શન પ્લાન તૈયાર નવરાત્રીમાં છોકરીઓની છેડતીની ઘટનાઓને રોકવા માટે આ વખતે સુરત પોલીસ નવતર અભિગમ હાથ ધર્યો છે નવરાત્રી દરમિયાન છોકરીઓની છેડતીની ઘટના રોકવા માટે મહિલા પોલીસની ટીમ ટ્રેડિશનલ વસ્ત્રોમાં ગરબા સ્થળો પર તૈનાત રહેશે એટલે કે તેમને જોઈને કોઈને પણ એ વાતનો ખ્યાલ નહીં આવે કે તે મહિલા પોલીસ છે આ રીતે તેઓ વધુ સારી રીતે છેડતી કરનારાઓને પકડી પકડીને પાઠ ભણાવી શકશે નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષા માટે સુરત પોલીસે અગાઉથી જ ખાસ સંદેશ આપ્યો છે જેના પર નજર કરીએ

કદાચ કોઈ માનસિકતા ધરાવતા હોય કે દીકરીને કે કોઈ મહિલાને છેડતી કરવાની માનસિકતા ધરાવતા હોય તો તેમની પર દેખરેખ રાખશે અને જો એવા કોઈ તત્વો જણાઈ આવશે તો તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે ટોટલી 35 થી 37 ટીમો છે દરેક ટીમમાં 5 5 6 6 કર્મચારીઓ બેકિંગ ટોટલ 130 થી 150 લોકોમાં છે કે પ્રતિનિધિ કાર્યવાહી કરાશા કોઈ દોમે દિકરતા પકડાશે જે પણ અસામાજિક તત્વો છે અથવા છેડતી કરવાની અથવા તેવી પેરવીમાં હશે તેવા લોકોને ઉપર દેખરેખ રાખશે ને આ સી ટીમ બધી જગ્યાએ દરેક ગરબા જ્યાં ગરબા રમાય છે એ ડોમ હશે કે પ્રાય પાર્ટી પ્લોટ હશે કે કમર્શિયલ ગરબા હશે કે શેરી ગરબા બધી જગ્યાએ ગરબા પણ રમશે ને ત્યાં પેટ્રોલિંગ પણ ફરશે અને મહિલાઓની વચ્ચે ટ્રેડિશનલ કપડામાં ફરીને આવા તત્વોની પણ નજર રાખશે